જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 4 અને આજે આપણે સવારના એમના કામમાં હતા. જો હેને આવો ગારો થઈ ગયો, કારણ કે આખી રાત વરસાદ આવ્યો. કા મમ્મી?
અરે વાસુ બોલી ઓ ભાઈ, બહુ જ જીવા કપડિયામાં પાણી કરી. જય શ્રી કૃષ્ણ. હમણાં તો મને જય શ્રી કૃષ્ણ કરવાનો ટાઈમ નથી જતો એવી આમ.
પણ આજ મેં સવારનો વ્લોગ ચાલુ જ નથી કર્યો ભાઈ,
તું બાપા મારી બોલી ને મને નથી ખબર.
એ વરસાદને લીધે.
વરસાદને લીધે કાલ તો એવું તાબડતોબ કામ ઉપાડ્યું ને હજી 2:30 વાગ્યા ને તો ઉઠી ગયા, ફટાફટ ચા પાણી પી, સીધી માંડવી બધી અંદર લીધી, ડૂસો એક સાઈડ કર્યો, ડૂસો જો આ બધો ઝાયકો. આપણે રાતે ફાઇનલી ભેં વ્યાણી 2:30 વાગે, એટલે કાલે દીના અને રાતના આપણે આમ નામ થઈ.
હા, જો રાતે ભેં
હું તો તોય નક્કી થઈને સુઈ ગઈ હતી, કોઈ કામ કરી નથી. હું તો કલાક એક જોલું કરી લઈ અને નકર ઠાકોરો લાગી ગયો.
તઈ
અને હવે હાંજે નીંદ ચાલુ કરી હતી, પણ પાછો વરસાદ ચાલુ થયો ને એના હિસાબે આજ કીધું રૂંઢે આપણે નાખી દઈ ને હાંજે જો વળી સાથે આવી આમાં બધે ગારો થઈ ગયો ને થોડુંક વહુ થઈ ગયું ને તો પાછા પાથરવાના પડે ને જો આમ આદર થયો ડુંગરવાળામાં.
થયો તી જ આમ અંધારો. અને વરસાદ આજ દીનોય રેડા રેડા ચાલુ જ છે અને કાલે હાંજી તા બહુ આવ્યો ભાઈ વરસાદ હાવ. ને જો આપણે આ ભેં વિયાણી છે તે આડાઈ કરી દીધી ને માંદી થઈ ગઈ કિને ઓલીને રહી થઈ ગઈ જો એમ કે જસ્મીન. હા, એ આજે આ હે ને ભે આ ખડેલી ઈની જ છે, આ વ્યાણી મોતીની, અને ઓલી ઈની જ છે. અને હજી એક ઓલ તબેલામાં બાંધી કા જિંદગી. હા, હજી લાડુ આ બાંધી. હજી આ બે પાડીયું છે નાની જ છે, હજી ત્રીજી છે એ ઓલ તબેલામાં બાંધી. એટલે આ બધા તાસીરના મોરા છે, શરદી થઈ જાય તરત ને. પડદાને એવું બાંધી દે હું આડું. અને આપણે જ્વેલરી રસોઈ કરવી જોઈએ, કારણ કે આ હે ને પવન હાંજે એવો હતો ને એ કંઈ ઓસીતાને પવન ઉપડે એનું કંઈ નક્કી નહીં. વેલેરું રાંધી લઈ જાય અને આવી રીતના ગારો હોય ને એને બધાને ઓલા પાથરીને બાસકા અને નાખી દે એટલે બગડે નહીં. બાકી કોરાટું હે ને એમનું નાખી દીધું. વહુઠાણું ને સવારમાં તો બધાને આન માથે જ નાખ્યું હતું. સવારમાં ગારો એવો હતો ને આમ જો ખેતરુંમાં ક્યાંય જવાય એમ નથી, ગારા થઈ ગયા ગારા.
એ બે મા દીકરો નીણ કરે અને જ પાયલ બંધાઈ ગઈ છે અહીંયા, કારણ કે મીંડીને રાખી છે અંદર, એ એમ છે ને, પછી અંદર બાંધી દીધી એને. અને શેરું આવી ગયો છે અહીંયા અને જો બધા ખાય છે. ને જો હે ને ભેં વેણીને આવ્યો છે પાડો, જઈ રહ્યો. એક આતા હતો અને એક આ ચોથો પાડો આવ્યો. પાડી એક જ આવી, પાંચ ભેહું વ્યાણીની એક પાડી આવી. જે આને અહીંયા બાંધી દીધો છે અંદર. જે કાન કેવા છે, જીનકુડા જીનકુડા કાન, જીનકુડું મોઢું. અને આ ભાઈને હથવારો કરાવે છે કા ટપલી. જ્યાં ચીંટુડા મીંટુડા બધા અંદર બાંધીને ભૂકો નાખી દીધો, ખાઈ લે કા.
મેં એકવાર પોટલો દીધી હતી મોઢામાં, પણ સાવવા માંડ્યો ને અઘરું જ પડી ગયો પાછો તો.
હા હા, પછી આવડી જાય, પછી વાંધો નહીં આવે. જો હે ને પાછળ માણસો રહીએ ને એ બધા ઘેરે હે, એ તો કંઈ કામ થાય એમ છે નહીં, એ બધા ઘેરે હે જ. અને આમાં જોઈ લ્યો છે ને, ઓલું વરસાદ પડ્યો ને એમાં બીબડી બીબડી તરી વરી પાથે. અને આ ધૂળ પાછી ખેતરમાં નાખવા જવાનું છે, અહીંયા આડી ના આવે ને એટલે અહીં ભરી આવ્યા, કીધું અહીં વીણાઈ જાય ને બીબડી. જોઈ લ્યો, નકરી બીબડી જ દેખાય ને ફરતી કર. કેટલી ચકલી જો જાય તો બહુ ચકલા હે. જો આપણે દાણા નાખીએ હવે તરાયડું દઈએ હવે. અને આ બાજુ આપણે ચાલે છે કામકાજ માલઢોરનું. ભાઈ અટાણ ખેડૂને ને માલઢોરને વહેમું છે કામ. આ ભૂકા ને માંડવ્યું ને બધું એનું જ પલરે છે. ચકલિયું જોઈ અહીંયા દેખાડો, ચકલિયું કેટલી આવી જોતા,
એ બસારા ભૂખા થાય, ચકલા તો આવે.
ટાઈટ કેવી પડે. અરે પણ એટલા બી પહેલી વાર જોઈએ આમ જો તો ખરી એક ફેરે જત રાયડું દી અવાજ સંભળાય. અહીં એટલા બધા આવી પડ્યા.
ઓલા તાર ઉપર બેઠા એ તો ઓલા વયા આવી છે,
હા હા, ઈ એ સાયકલા હે વયાવનો એવો અવાજ ના હોય ને, એટલા બધા ના હોય. જોતો એક ફેરે ઓલા ઓલા તાર ઉપર એમાં વયા થોડા હોય.
વયા છે ઈ એવડા.
આજ છે ને સવારની ફ્રીજ નથી થઈ, ડાયરેક્ટ રોટલી ને રોટલા ને કરીને પછી વાહિંદા કર્યા, પછી શાક બનાવ્યું ને ભાણા ને એવું કર્યું ને બપોર થઈ ગયા અને બપોરે હુઈ ગયા હતા. રાતે નીંદર ના થાય. ઓલો હું વરસાદ આવે ને તે હવે એકદમ ના પતરા ગાજે ને પાછી એક વાર ભેં ને બધું થયું ભેગું, તે નીંદર ન થાય એવી. ત્યાં તો આપણે નહોતા, મારા મમ્મી નહીં હતા, પણ તોય ઓલો હું વરસાદ ચાલુ હતો ને જો આમાં છાંટો પડ્યો, હવે ઝાખું ઝાખું મીનું દેખાવા.
અટાણે હે ને છાંટા ચાલુ જ છે, વળી પાછા ચાલુ થયા હે. અને આમ આદર હતો ને હું આગળ કહેતી હતી ને, જો વાદળું પૂગી આવ્યું અહીં માથે આવ માંડ માંડ જરીક વાર બંધ થાય ને તો વળી પાછો ચાલુ થઈ જાય. તો વેલેરી ભેહું ખાઈ લઈએ ને તો ડૂસો ના બગડે, એટલે વહેલું નાખી દીધું. અને અટાણે જો હું બેઠી છું તો વરસાદ ચાલુ થઈ ગયો. હાલો એડિટિંગ કરી નાખે એટલે હાવ છોટું સો વ્લોગ આવી, કારણ કે આજે આપણે સવારનો વ્લોગ નથી બનાવ્યો, નવરા ના થાય. આ વરસાદ આવે ને એટલે વાહિંદા હે ને હાવ એકદમ ના હેલા થાય અને વજન એ બહુ થાય, એટલે આખું તગારું એકદમ ભરી ના હગે આપણે, ઓલું ફોરા પડે વાહિંદા એમનું ના ભીંજાય ને એટલે બહુ જ અઘરા લાગે વાહિંદા કરવા. તો હાલો હવે હે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.